નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરતથી એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. સુરત શહેરના ડુમસ વિસ્તારમાં આવેલી એક હોટલમાં મોડી રાત્રે દારૂની મહેફિલ ચાલી રહી હોવાની માહિતી મળતા પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડી રૂમ નંબર ચારસો તેતાલીસમાં બે મહિલા આર્ટિસ્ટ અને ચાર યુવકોને દારૂની પાર્ટી કરતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર પોલીસને ડુમસની હોટલમાં દારૂની પાર્ટી ચાલી રહી હોવાનો કોલ મળ્યો હતો, જેના પગલે પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રૂમ નંબર ચારસો તેતાલીસમાં તપાસ કરતા ત્યાં કેટલાક યુવક યુવતીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા. પોલીસે સ્થળ પર દારૂની મહેફિલ માણી રહેલા બે મહિલા આર્ટિસ્ટ સહિત કુલ છ લોકોને ઝડપી પાડ્યા હતા. નોંધનીય છે કે ડુમસ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર અનુસાર કિરણકુમાર હરગોવિંદભાઈ પટેલ નામની વ્યક્તિએ જ પોલીસને ફોન કરીને જાણ કરી હતી કે તેમની પુત્રવધુ તેના મિત્રો સાથે હોટલમાં દારૂની પાર્ટી કરી રહી છે. સસરાએ આપેલી માહિતી બાદ પોલીસ હોટલમાં પહોંચી હતી અને દારૂની મહેફિલ ઝડપાઈ હતી અને પોલીસે તમામ આરોપીઓની અટકાયત કરી હતી.